તો આનો ભાવ આજે 566 રૂપિયા જેવો થયો હોય. તો આજના દિવસમાં માર્કેટમાં સૌથી હાઈએસ્ટ ભાવ આપણો છે. અને જનરલી જ્યારે પણ આવે છે ત્યારે ભાવમાં તો લગભગ હાઈએસ્ટ ભાવ આપણો જ હોય છે.
ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જે હરાજીમાં આપણે આપણી સમક્ષ ટૂંકમાં અહીંયા ડુંગળી અત્યારે આવેલી છે અને અહીંયા આપણે ખેડૂત પણ હાજર છે અને આજે ટૂંકમાં એની હરાજી થઈ છે, તો આપણે એની પાસે જાણશું કે આ વેરાયટીની શું ખાસિયત છે. તો તમારું આખું નામ શું?
મારું નામ પ્રદીપ ચનાભાઈ સોરઠિયા, ગામ હરિપર.
ઓકે.
આજે આપણે જમ્બો વેરાયટી, કલશની જમ્બો વેરાયટી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવેલી હતી. તો હું તમને આની થોડીક માહિતી આપું ખેડૂત મિત્રો. તો આપણે આ વેરાયટી પાકવામાં લગભગ 120થી 25 દિવસ જેવો લે અને આજ તારીખ 18 ફેબ્રુઆરી 2025ના રોજ માર્કેટિંગ યાર્ડમાં આનું વેચાણ થયેલું છે. તો આનો ભાવ આજે 566 રૂપિયા જેવો થયો છે. તો આજના દિવસમાં માર્કેટમાં સૌથી હાઈએસ્ટ ભાવ આપણો છે. અને જનરલી જ્યારે પણ આવે છે ત્યારે ભાવમાં તો લગભગ હાઈએસ્ટ ભાવ આપણો જ હોય છે.
ઓકે, કલશની આ જમ્બો?
કલશની જમ્બો વેરાયટી છે અને વીઘે લગભગ જનરલી હું લગભગ 8એક વર્ષથી અમે આનું વાવેતર કરી, તો વીઘે નોર્મલી જો થાય તો તમારે 400થી 450 મણ જેવો ઉતારો પણ બેસે.
ઓકે, અને આનું એવરેજ આમ ગાંઠિયાનું આપણે વજન જોવા જાય તો તમને શું લાગે?
તો આ ગાંઠિયાનો આકાર અને સાઈઝ જોતા તમને ખ્યાલ આવી જશે કે આનું જનરલી જે એક ગાંઠિયાનું જે વજન છે એ 400થી 550 ગ્રામ સુધી રહે છે, જે એવરેજ ગાંઠિયા છે એના.
ઓકે, આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આજે આ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આ કલશની જમ્બો આજે આપણે હરિપર ગામ સરદારની બાજુમાં જે ખેડૂત વેચવા આવ્યા હતા અને આજે આનો ભાવ ટૂંકમાં તમે જોઈ શકો છો, 566 રૂપિયાનો ભાવ થયો છે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજનો ઊંચામાં ઊંચો ભાવ.